હોય ખેડૂતની વાત, હોય નંદુ નાયકા જેવા એન્જિનિયરની વાત, હોય ડ્રોન દીદી સાથે મહિલાઓની વાત, હોય કોહિનૂર સાંઢ કે પછી દુધાળા પશુઓની વાત, હોય આદિવાસીઓની વાત, હોય ઇકો સેન્સિટિવ ઝોનની વાત,
એ અમારી હુકઈ હેડી ઢોર, અમારા પશુપાલન શું ખાય?
હોય પાણીની સમસ્યા કે ઘેડની સમસ્યા, હોય ખેતીમાં નુકસાન, સદા ખેડૂતો માટે તત્પર. હોય વાત ખેડૂતો સાથે સંકળાયેલી રાજનીતિની,
ખેડૂતોને લૂંટવાનું બંધ કરો.
ખેડૂત મિત્રોનો પણ મળ્યો જોરદાર પ્રતિસાદ, એટલે જ khedutpothi બન્યું એક લાખ ખેડૂતોનો પરિવાર. આપ સર્વેને અષાઢી બીજની હાર્દિક શુભકામના.